તાપી જિલ્લાના વ્યારાની આદિત્ય એલ્યુમિનિયમમાં થયો બ્લાસ્ટ. ફર્નેસ ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરમાં લાગી આગ. ટેન્કર ધડાકાભેર ફાટતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે શેડના પતરા ઉડીને હવામાં ઉછળ્યા. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારાની આદિત્ય એલ્યુમિનિયમમાં થયો બ્લાસ્ટ. ફર્નેસ ઓઇલ ખાલી કરવા આવેલા ટેન્કરમાં લાગી આગ. ટેન્કર ધડાકાભેર ફાટતા આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે શેડના પતરા ઉડીને હવામાં ઉછળ્યા. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો.
આજરોજ વ્યારા શહેરના ચીખલી રોડ ખાતે આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે, ત્યાં એલ્યુમિનિયમનું કામકાજ થાય છે. તો ત્યાં એક ટેન્કર જે ફર્નેસ ઓઇલ લઈને આવેલું અને ટેન્કર ખાલી કરવાની પ્રક્રિયા ચાલુ હતી, એ સમયગાળા દરમિયાન અહીંયા અચાનક બ્લાસ્ટ થતાં કામ તો કરતા મજૂરો પંદરથી વધારે હતા, પરંતુ પાંચ જેટલા વ્યક્તિઓ દાઝી ગયેલ છે, જે પૈકી એક વ્યક્તિને વીસ ટકા જેટલું બર્ન્સ છે, જેમને હાલ વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલુ છે. અને આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની તપાસ શરૂ કરવામાં આવેલ છે અને આ કામે ફોરેન્સિકના અધિકારીઓને પણ સ્થળ ઉપર બોલાવવા તજવીજ કરવામાં આવેલ છે.
આજ રોજ વ્યારા ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે આશરે એક એક ત્રીસ વાગે અમને કોલ મળેલ આશરે કે વ્યારા શહેરની બહાર આવેલા ચીખલી રોડ ઉપર એક આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એ કંપનીમાં એક ટ્રકની અંદર આગ લાગેલ છે. એની જાણ થતાં અમારે અમારી ફાયર ટીમ તુરંત જ ઘટના સ્થળ ઉપર આવી પહોંચેલ હતી અને આગને સંપૂર્ણપણે કાબૂ મેળવેલ છે.
કેટલું નુકસાન હશે?
નુકસાન અંદાજે તો ખ્યાલ નથી, પણ અત્યારે અમે એવું અહીંયા સ્થળ ઉપર આવ્યા પછી એવું જાણવા મળેલ કે ટ્રકમાંથી ઓઇલને બહાર કાઢવામાં આવી રહ્યું હતું અને ઓઇલ સંપૂર્ણપણે બહાર નહોતું નીકળ્યું અને એમાં આગ લાગેલ અને બ્લાસ્ટ થયેલ હતો અને જેથી આગ લાગેલ હતી.